બોલો ભાઈ, શું કરો?
કોઈ નહીં, આ કેળો જોતો હતો.
ચમ તે આવું જોવાની વસ્તુ હતી?
હા, એટલે જોતો કે કેળો, તમે કેળો વાવી?
ઓહો,
હા, ત્યાં કઈ આવે કેળો?
સો એક મહિના થોય.
એવું હોય
હા,
તો કેળો ઉપર આવે કે નેચર આવે કે જમીનના નેચર?
તમને ખબર જ નહીં?
ના.
ઉપર આવે.
બરોબર.
હા,
તે આ પાવાનું કઈ રીતે એટલે?
પાવાનું કેવી રીતે હોય? બધી ખેતી પાતા હોય એવી રીતે જ પાવાનું હોય, કોણ કઈ અલગથી પાવા ના આવે.
એવું, બરોબર બરોબર.
હા
એટલે આ કેળો કઈ રીતે આવો આમ? એટલે બાર બાર નો અલગ અલગ આવો કે એક એક કેળું અલગ અલગ આવે?
હા, એટલે તને તો કશી ખબર નહીં.
ના.
આખી લૂમ આવે, આવડી મોટી લૂમ.
ઓહો, આ લૂમ આવે એમ?
ઓહો,
તો પછી તો આ બાર બાર નો ચીતા આ કરી એટલે
કાપીને કરે લ્યા.
સમજ્યો. હા, તો ખાતર બાતર નખતા હશો?
હા, ખાતરની જરૂર ના પડે ભાઈ, આપણે ઓર્ગેનિક વાઈએ,
દવા બવા એ નહીં છોટવાની?
કશું નહીં સોટવાનું. રોગ થાય એ કેળો ખાઈએ તો.
ઓહો,
હા
એટલે આ બધી જમીન તમે જ વાયેલી?
હા, આ બધો પટ્ટો હોય ને એમાં કેળો વાયો હોય ને મારી જ છે જમીન.
અચ્છા.
હમ
તે કાકા હોય વચ્ચે ચમ કોઈ વાયુ નહીં?
આવું કેળો મોટી થાય ને એટલે એકબીજાને ડિસ્ટર્બ ના કરે ને એના માટે વચ્ચે વાયુ નહીં, જગ્યા રાખીએ તમે.
હમ. અચ્છા, તે પણ વચ્ચે કોક ચીકુડી કે લસકો વાયો હોત તો ભેંસો બાપડી નાખ હોય.
ભેંસ્યો?
હા,
પણ ભેંસ્યો હું જ નહીં, હું ખવડાવું?
તે ભેંસો બેસો રાખો, ભેંસો રાખો તો દૂધ ભરાવો તો ચેવો સારો એવો પગાર આવે, તો કમાણી ના થાય?
પણ બૈરોન ભેંસ્યો રાખવી નહીં એનું હું?
એ વાત સાચી છે.
હા, અત્યારના બૈરોન ભેંસ્યો જ ના રાખવી હતી. મજૂરો કોણ કરે? સોણ કોણ પાછું કરે?
પણ હું તો આવું બૈરું લાવો જ નહીં. હું તો ખેતી થાય ને મસ્ત ભેંસો રાખે ને તબેલો કરું ને એવું બૈરું લાવવાનું.
તો તો વઢો મરે. એવો બૈરો હોય ને હવે અવેલેબલ નહીં, એ સ્ટોક પટી ગયો હવે.
જોઈએ પૈ થાય.
હા, તમારે સીધું સિટીમાં લઈને જવું પડશે, એને કોઈ વઢા મરશો આખી જિંદગી.
બરોબર.
હા, તે તમારે કેળાની ખેતી કરવી હે?
ના ના, આ તો મારે ગોમની ઉજવણી હ, તો આ તો હું મૂતરવા આવ્યો હતો. હું લાવો પૂછવું હોય.
તે અમે નવરાઈએ
આ તો હું તો આ જોયું હોય શેતર એટલે મૂતરવા આવ્યો.
લવારા જ કરવાનો બધો હોય આઈને પૂછું પૂછું, બસ બધા એવા જ ભટકો એમ બનતો.